Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા.
હું આજની રેસીપી બનાવવા જઈ રહી છું એ છે ફરાળી મસાલા ઢોસા, જે ખાવામાં ખૂબ જ મજા આવે છે ઉપવાસમાં. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબની બાજુમાં બેલ આઇકન હશે તેના પર ક્લિક જરૂરથી કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. ફરાળી ઢોસા બનાવવા માટે આપણને પહેલાં જોઈશે 1 કપ મોરૈયો લીધેલો છે. એની સામે આપણે અડધો કપ જેટલા સાબુદાણા લેવાના છે. જેટલા તમે જે વાટકીથી મોરૈયો માપ્યો હોય એ જ વાટકીથી અડધો કપ જેટલો આપણે સાબુદાણા લેવાના છે. આ બંનેને આપણે સરસ રીતે ધોઈને, આ મેં અહીંયા મોરૈયાના સાબુદાણા 2થી 3 વખત ધોઈ નાખેલા છે. હવે આની અંદર આપણે પાણી એડ કરીશું. મોરૈયામાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું રહેશે. સાબુદાણામાં આપણે સાબુદાણા ખાલી ડૂબાય એટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી અહીંયા એડ નથી કરવાનું. આ બંનેમાં આપણે પાણી એડ કરી દીધું છે. હવે મોરૈયાને અને સાબુદાણાને આપણે 4થી 5 કલાક પાણીમાં આપણે પલાળવા દઈશું. અહીંયા મોરૈયો અને સાબુદાણા બંનેને 4થી 5 કલાક થઈ ગયા છે પલળીને. તમે જોઈ શકો છો મોરૈયો સરસ રીતે ફૂલી ગયો છે અને સાબુદાણા બી સરસ રીતે પાણીમાં પલળી ગયા છે. તમે જોઈ શકો છો સાબુદાણાને દબાવતાની સાથે જ સરસ રીતે મેશ થઈ જાય છે. હવે આપણે આમાંથી વધારાનું પાણી કાઢી લઈશું. આ બંનેમાંથી આપણે વધારાનું પાણી કાઢી લીધું છે. હવે આને આપણે એક મિક્સર ગ્રાઇન્ડરના બોલમાં લઈ લઈશું. આ મેં અહીંયા સાબુદાણા અને મોરૈયાને મિક્સર ગ્રાઇન્ડરના બોલમાં લઈ લીધેલા છે. હવે આમાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું એડ કર્યા પછી આમાં નાખીશું આપણે દહીં નાખીશું 1થી 2 ચમચા જેટલું. અહીંયા મેં થોડું ખાટું દહીં લીધું છે, તમારે મોરું લેવું હોય તો પણ લઈ શકો છો. અને આમાં તમારે છાશ લેવી હોય તો તમે અડધી વાટકી જેટલી છાશ ઉમેરી શકો છો દહીંની જગ્યાએ. હવે આ બધું આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તમે જોઈ શકો છો આપણું અહીંયા મોરૈયો અને સાબુદાણા બંને સરસ પીસીને મસ્ત થઈ ગયા છે. આપણે રેગ્યુલર ઢોસાનું જે ખીરું બનાવતા હોઈએ છીએ એવું જ અહીંયા આ બેટર બનાવવાનું છે. બહુ જાડું બી નહીં, બહુ પતલું બી નહીં. આમાં હવે આપણે નાખીશું 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, વધારે નહીં. હલાવી લઈશું. આપણે આ બેટરને સરસ રીતે 2 મિનિટ જેવું સરસ હલાવી લેવું. અહીંયા પ્રોપર હલાવ્યા પછી આપણે આમાં એડ કરીશું અહીંયા ખાવાના સોડા. જો તમારે ખાવાના સોડા એડ ના કરવા હોય તો તમારે આ બેટરને 4થી 5 કલાક માટે ફર્મેન્ટ કરવા મૂકી દેવાનું. અને જો તાત્કાલિક તમારે બનાવવા હોય તો આમાં 5થી થોડી ઓછી ચમચી આપણે ખાવાના સોડા એડ કરીને હલાવી લઈશું. આ ટાઈપનું બેટર રેડી કરવાનું છે. સરખું આવી રીતે પડે એ રીતનું રાખવાનું છે.
અહીંયા આ બેટર આપણું રેડી છે. હવે આને આપણે ઢાંકીને 30 મિનિટ જેવું આને આપણે થોડું રેસ્ટ આપી દઈશું. અહીંયા મેં બટેટા લીધા છે, જેને બોઇલ કરીને આવા મીડિયમ સાઇઝના મેં ચોપ કરી દીધેલા છે અને એક લીલું મરચું લીધું છે, જેને મેં ઝીણા ઝીણા ટુકડા કર્યા છે. તો ચલો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીને પેન મૂકી દઈશું અને એમાં આપણે 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એમાં આપણે નાખીશું 1 ચમચી જેટલું જીરું. જીરું તતડી જાય પછી આપણે નાખીશું લીલા મરચાં. મરચાં તતડી જાય પછી આપણે નાખીશું આ બાફેલા બટેટા. પ્રોપર હલાવી લેશું. બટેટા મિક્સ થઈ જાય એટલે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. જો તમે લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. પ્રોપરલી હલાવી લઈશું. મિક્સ થઈ જાય પછી આપણે આ પાઉંભાજીનું જે મેશર છે એનાથી આપણે થોડું થોડું બટેટાને મેશ કરી લઈશું. બહુ નથી કરવાનું, થોડુંક જ કરવાનું છે. આપણે અહીંયા ફરાળી મસાલા ઢોસા બનાવીએ છીએ એટલા માટે આ ખૂબ જરૂરી છે કરવું. આપણું અહીંયા શાક સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે ધાણા એડ કરીશું, કોથમીર હલાવી લેશું. જો તમારે અહીંયા તલ એડ કરવા હોય તો તમે તલ એડ કરી શકો છો અને તમે જો બટેટા ના ખાતા હોય તો કાચા કેળા આવે છે એને બી તમે આવી રીતે બનાવી શકો છો. અહીંયા આપણું આ શાક મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે 1 મિનિટ ધીમા તાપે એને ચડવા દઈશું. અહીંયા આપણી 1 મિનિટ થઈ ગઈ છે, હલાવી લેશું. આ આપણું શાક રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે ઢોસા બનાવવાનું ચાલુ કરીએ. આ આપણું અડધો કલાક થઈ ગયું છે, ખોલીને ચેક કરી લઈએ. આપણું અહીંયા આ ઢોસાનું બેટર રેડી છે. અડધો કલાક પછી આ સરસ ફૂલી ગયું છે. હલાવી લેશું એક વખત.
હવે આપણે ઢોસા બનાવવાનું રેડી કરીએ. આ મેં અહીંયા ઢોસાની લોડી ગેસ પર મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરીને મીડિયમ ફ્લેમ પર રાખીને આપણે પહેલાં ઢોસાની લોડીને ગરમ થવા દઈશું. આ આપણી ઢોસાની લોડી ગરમ થઈ ગઈ છે. એના પર આપણે થોડું પાણી એડ કરીશું, જેથી લોડીનું ટેમ્પરેચર સરખું થઈ જાય, અને કોટનના કપડાથી આપણે લૂછી લઈશું. હવે એની અંદર આપણે એડ કરીશું બેટર, 1 ચમચા જેટલું એડ કરીશું અને જેમ આપણે ઢોસો બનાવીએ એ રીતે આપણે બનાવી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. આ મેં અહીંયા ફરાળી ચટણી બનાવેલી છે. જો તમને આની રેસીપી જોઈતી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની રેસીપી મૂકેલી છે. જે ફરાળી બટેટા વડા બનાવેલા છે એમાં આ ચટણી બનાવેલી છે, એમાંથી તમે જોઈ શકો છો. ફરાળી ચટણી હું 1 ચમચી એડ કરીશ ઢોસા ઉપર અને એને આવી રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું આખામાં. ચટણી સ્પ્રેડ થઈ જાય એટલે આપણે એડ કરીશું આ બટેટાનું શાકનો માવો, 1થી 1.5 ચમચી જેવું એડ કરીશું. એને બી આપણે સ્પ્રેડ કરી લઈશું. આ આપણું અહીંયા સરસ સ્પ્રેડ થઈ ગયું છે. હવે આજુબાજુ હું ઘી એડ કરું છું. જો તમને તેલ ગમે તો તમે તેલ બી એડ કરી શકો છો. હવે હું થઈ ગયો છે આપણો ઢોસો. તમે જોઈ શકો છો, સરસ ક્રિસ્પી અને મસ્ત બન્યો છે. અહીંયા આપણો ફરાળી મસાલો ઢોસો રેડી થઈ ગયો છે. હવે આને આપણે સર્વ કરી લઈએ. આ આપણી થાળી સર્વ કરીને રેડી થઈ ગઈ છે. હું તમને બતાવું, તમે જોઈ શકો છો, સરસ મસ્ત ક્રિસ્પી બન્યા છે ફરાળી ઢોસા. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો, અંદરથી બી સરસ અને સોફ્ટ બન્યા છે. આને મેં ફરાળી ચટણી અને દહીં સાથે સર્વ કર્યું છે અને શાક છે ફરાળી. જો તમને મસાલા ઢોસાની સાદા ઢોસા કરવા હોય આના તો પણ થાય, તમને જે રીતે ભાવે તમે ખાઈ શકો છો. આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.